નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો બધા? એકદમ મજામાં? ચાલો, અત્યારે આપણે વાત કરી રહ્યા છે માનવ સ્વાસ્થ્ય 12મું ધોરણ, ચેપ્ટર નંબર 8, એનો છેલ્લો ટોપિક, મજાનો ટોપિક અને ઇન્ટરેસ્ટિંગ ટોપિક. આને સમજવાનું છે જનરલ અવેરનેસના બેઝ પર અને NEETના બેઝ પર. ઓકે, તો શરૂઆત કરીએ છીએ આપણે નશાકારક પદાર્થો અને આલ્કોહોલનો દુરુપયોગ. તમને મેં અહીંયા એક આકૃતિ આપી છે. આકૃતિ જોઈને તમને ખ્યાલ છે આ આકૃતિ કોની છે, આ આકૃતિ કઈ છે? તમારી ચોપડીની અંદર તમે જાઓ એટલે તમને આ આકૃતિ મળશે. એટલે જો તમે ચોપડી લઈને બેઠા હોય તો તમે આ ચેપ્ટરની અંદર આ એક આકૃતિને જરા ગોતવાનો પ્રયત્ન કરજો. આપણે આકૃતિ ઉપર લેક્ચર દરમિયાન આવીએ. ઓકે, શરૂઆત કરીએ છીએ આપણે પહેલી વસ્તુ કે ભાઈ કેફી પદાર્થો અને આલ્કોહોલનું સેવન યુવાનોમાં વધ્યું છે. એવું નથી યુવાનોમાં, પણ નાનપણથી બાળક જે વાતાવરણમાં ઉછરે છે, નાનપણથી એમણે જે જોયું છે, પ્લસ એના મિત્રોનો જે સંગત છે, એ કયા વાતાવરણમાં રહે છે, જેના કારણે થઈને બાળક એની અંદર આવતા કિશોરાવસ્થા દરમિયાનના ચેન્જીસ કે જેના કારણે ક્યાંક ને ક્યાંક બાળક વ્યસન તરફ દોરાય છે. એવો ક્વેશ્ચન બને કે બાળકની અંદર વ્યસન વધવાની અવસ્થા કઈ, અથવા તો બાળકોની અંદર અથવા તો યુવાનની અંદર એક્ઝેક્ટલી કઈ એવી એજ છે, કઈ એવો સમય છે કે જ્યારે એ લોકો વ્યસન તરફ વધારે પ્રેરાય છે, તો યાદ રાખજો એ કિશોરાવસ્થા છે. એટલે કિશોરાવસ્થા દરમિયાન અને એમની યુવાનીના સમયની અંદર બાળક જો આ વ્યસન ના રવાડે ચડી જાય, એટલે કે બાળક જો વ્યસન તરફ વળી જાય છે, તો એ અતિશય વધારે તકલીફમય પોતાના માટે તો ખરી જ, સમજી લો કે હેલ્થને રિલેટેડ તો ખરી જ, પણ પોતાના પરિવાર માટે પણ એ ગંભીરતાને લાવે છે. રાઈટ? કેમ? કેમ કે વ્યસન છેલ્લે વિનાશ પ્રેરશે, હાનિ પ્રેરશે, આમાં કોઈ શંકાને સ્થાન નથી. તો આપણે શરૂઆત કરીએ છીએ કે ભાઈ આ યુવાનોની અંદર કેફી પદાર્થો અને આલ્કોહોલનું ઇવન આજકાલના સમયમાં તો અતિશય વધારે વધી ગયું છે. 2-3 ફેક્ટર બહુ મોટા કામ કરે: ચલચિત્ર, રાઈટ, ટીવી અને એમાં આવતા અમુક પ્રકારના પિક્ચર્સ, કે કંઈક નહીં થાય લાઈફમાં, જીવનમાં કંઈ નહીં થાય, અસફળતા મળે તો વ્યસન કરવું. એવું જરાય જરૂરી નથી કે અસફળતા મળે તો વ્યસન તરફ દોરાવું. કોઈએ મને ના પાડી દીધી, વ્યસન તરફ દોડાવું. સમજી લો કે કોઈ જીવનની અંદર આગળ વધી રહ્યા છીએ અને હું એ વસ્તુને ન પામી શક્યો, ન મેળવી શક્યો, રિઝલ્ટ નબળું આવ્યું, વ્યસન તરફ દોરાવું, જરાય જરૂરી નથી. મિત્રો, હિંમત રાખવાની, ક્યારેય હાર નહીં માનવાની. અને જ્યારે પણ તમને એવું લાગે કે તમને તકલીફ છે, જ્યારે પણ તમને એકલુંપણું લાગે, જ્યારે પણ તમને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક હું અટકું છું, હું ફેલ થાઉં છું, તમારા માટે સૌથી મોટું મોટિવેશન તમારા પપ્પા છે. ખાલી તમે તમારા પપ્પાની સાથે 5-10 મિનિટ બેસો, અને જુઓ કે એમણે જીવનમાં કેવી સ્ટ્રગલ કરી છે, એમણે કેટલી મહેનત કરી છે, એ તમને કઈ રીતે ભણાવે છે. આપોઆપ થાક દૂર થઈ જશે, ફરીથી મહેનતે તમે લાગી જશો. જીવનમાં આપણા મમ્મી પપ્પા જેવડું મોટિવેશન બીજું કોઈ નથી. એટલે આપણે કહેવાનો મતલબ વ્યસન તરફ ન દોરાઈએ, આપણે આપણા લક્ષ્ય તરફ દોરાઈએ. અને તમે અત્યારે જે ભણો છો ને, આ જ ઉંમર છે બોસ, ભણી લેવાનું, મહેનત કરી લેવાની અને આગળ વધવાનું છે. ઠીક છે, હાલો. તો આના કારણે શું થાય છે, એટલે યુવાનોની અંદર જ્યારે આ કેફી પદાર્થ અને આલ્કોહોલનું સેવન વધે છે, એ સમય દરમિયાન એમની અંદર આવતા બદલાવમાં સૌથી પહેલો બદલાવ છે વર્તણૂકમાં ફેરફાર થવી. હવે આ વર્તણૂકમાં ફેરફાર થાય, એની અંદર આવતા ચેન્જીસ છે, એના કારણે એના બિહેવિયર ચેન્જીસ છે, એના મનોવૈજ્ઞાનિક ચેન્જીસ છે, એમના શરીરની અંદર શારીરિક ફેરફારો છે, એના વિચારના જે ફેરફારો છે, એની સામે રાઈટ આ શિક્ષક તરીકે અમારી પણ જવાબદારી છે કે અમે એમને યોગ્ય શિક્ષણ, યોગ્ય સલાહ આપીએ. તો બાળમિત્રો, એના માટે થઈને આપણે સજાગ રહેવું, મહેનત કરવું, ફોકસ રાખવો અને ગમે તે થાય, હું તમને જે વાત કરું છું એ પ્રમાણે કે ભાઈ સ્ટેટોસ્કોપ તો ગળામાં જોઈએ જોઈએ ને જોઈએ. મહેનત કરવાની છે, સારા નાગરિક બનવાનું છે અને સારો સ્વસ્થ સમાજને આગળ લઈ જવાનો છે. ઠીક છે બાળકો, જુઓ આગળ. તો હવે એના માટે આપણે એ જોઈએ કે અત્યાર સુધીમાં આવા કેટલા કેફી પદાર્થો અને આલ્કોહોલના સેવનથી શું અસર થાય છે શરીર પર, કઈ કઈ માઠી અસર થાય છે, એ આપણે જોવાની શરૂઆત કરીએ, રાઈટ? તો તંદુરસ્ત જીવનશૈલી જીવવી એ ખૂબ મહત્વની વાત છે મિત્રો, યાદ રાખજો. ચાલો, અહીં આપણે સૌથી પહેલા એક પ્લાન્ટની વાત કરીએ છીએ જેનું નામ છે અફીણ. શું નામ છે બાળકો? અફીણ. ક્લિયર? યાદ રાખજો. અફીણ જે છે એ માદક અને કેફી દ્રવ્ય છે. તમને હમણાં જ જે આની શરૂઆત કરી ત્યારે જે મેં તમને ફોટોગ્રાફ દેખાડીને કીધું આ પ્લાન્ટને ઓળખો, એ પ્લાન્ટ અફીણનો હતો. આનું બીજું નામ તમારે યાદ રાખવાનું છે ઓપિયમ પોપી. શું યાદ રાખશો? ઓપિયમ પોપી, અથવા તો આને ઘણીવાર પોપી પ્લાન્ટ પણ બોલાય. શું બોલાય છે? પોપી પ્લાન્ટ પણ બોલાય છે. ક્લિયર? કેફી દ્રવ્ય કેવી રીતે બને? તો આ ઓપિયમ પોપીના ડુંડા છે. જ્યારે આની ખેતી થાય, અફીણની ખેતી થાય, આના માટે પરમિશન લેવાની હોય છે ગવર્મેન્ટ પાસેથી. આપણા ગુજરાતની અંદર, ઇવન ઉત્તરાખંડની અંદર, ઉત્તરાખંડ તો નહીં પણ ઉત્તર પ્રદેશની અંદર પણ અફીણની ખેતી ખૂબ મબલક થતી હોય છે. ગવર્મેન્ટ એમની પરમિશન આપે છે અને ત્યાર પછી આપણે એની ખેતી કરી શકીએ, કેમ કે કેફી દ્રવ્ય માદક દ્રવ્ય છે ને, એટલા માટે. હવે આની ઘણી બધી એક્ટિવિટી એવી છે જે મેડિસિનલ યુઝ માટે પણ વપરાય છે. ઉદાહરણ તરીકે અફીણની અંદર આ જે કાચા ડુંડા છે એની અંદર એ લોકો ક્રેક પાડે, એટલે આ રીતે એને કાપી નાખે જ્યારે ડુંડા કાચા હોય ત્યારે, અને એમાંથી નીકળતું આ ક્ષીર, એટલે આની પાસે એક ચોક્કસ પ્રકારની ક્ષીર ગ્રંથિ છે. જો મેં તમને અહીંયા ફોટો દેખાડ્યો છે, આ જે ક્ષીર છે એને સૂકવવામાં આવે, પકવવામાં આવે અને ત્યાર પછી એના ટુકડાના સ્વરૂપે એને વેચવામાં આવે. કાચું અફીણ કહેવાય.
ક્લિયર થઈ ગયું? આમાંથી એક ચોક્કસ પ્રકારનું દ્રવ્ય પણ મળે છે જેનું નામ છે મોર્ફિન. આ મોર્ફિન દ્રવ્ય જે છે એનો ઉપયોગ પીડાનાશક તરીકે થાય છે. એટલે કે મોર્ફિન જ્યારે અસહ્ય પીડા થાય, શસ્ત્રક્રિયા થાય, અથવા તો સમજી લો કે પહેલાંના સમયમાં વોરની અંદર સૈનિક જ્યારે લડતો હોય, હાથ નીકળી જાય, અફીણનું ઇન્જેક્શન આપે, બીજા 10ને બીજા હાથેથી મારીને આવે અને એની અસર ન થાય, અસહ્ય પીડા થતી હોય, પણ પીડાનાશક તરીકે આપણે મોર્ફિનને વાપરીએ છીએ. ઇવન આનો ઉપયોગ સિરપની અંદર પણ થાય છે, રાઈટ? કોરેક્સ અને કોડેન જેવી દવા કે જેની અંદર શરીરની અંદર જ્યારે ડ્રાય કફ છે અને કફ એટલો બધો ભરાતો નથી અને એના કારણે નાના બાળકને જ્યારે ઊંઘ ન આવતી હોય ત્યારે ડૉક્ટર એને પ્રિસ્ક્રાઇબ કરે છે એની માત્રાના અનુસાર, કે જેના કારણે એને આરામથી ઊંઘ પણ આવી જાય. તો કફ સિરપની અંદર દવા તરીકે પણ આનો ઉપયોગ થાય છે. પણ જ્યારે આ જ વસ્તુનો વ્યસન તરીકે ઉપયોગ કરવામાં આવે ત્યારે એ શરીરને નુકસાન પહોંચાડે છે. સમજો મારી વાત ધ્યાનથી. એટલે કે આ દવાના સ્વરૂપે, ડ્રગ સ્વરૂપે તો અફીણ છે જ છે, પણ એ દ્રવ્ય જ્યારે વધારે લેવામાં આવે, સતત લેવામાં આવે, એનું સેવન કરવામાં આવે ત્યારે એ કેફી દ્રવ્ય તરીકે થઈ જાય છે. ક્લિયર? મધ્યસ્થ ચેતાતંત્ર અને જઠરાંત્રિય માર્ગની અંદર હાજર રહેલા સંવેદનાગ્રાહી સાથે અફીણના આ કેફી દ્રવ્યની અંદર રહેલા કેમિકલ્સ એ જોડાય છે અને આપણા શરીરની અંદર એનું શું થાય? તો તમને ખ્યાલ હોય તો જેમ દારૂ પીવો અને દારૂ ચડે, એમ અફીણ પીવો અને અફીણ ચડે. એટલે અફીણની અસર તમને થાય. મધ્યસ્થ ચેતાતંત્ર અને જઠરાંત્રિય માર્ગના જે ચેતાતંત્ર, એના જે સંવેદનાગ્રાહીઓ છે એ એની સાથે અટેચ થાય અને ધીરે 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 તમને અફીણની અસર જોવા મળે. ક્લિયર એટલું? ઓકે. એમાંથી મળતું ઘટક જેની મેં તમને અહીંયા વાત કરી છે એટલે કોણ? તો કે મોર્ફિન. તો મોર્ફિન જે છે એ અફીણમાંથી મળતું ઘટક છે. અસરકારક, શાંતિદાયક અને દર્દશામક ઔષધ છે. જો શબ્દ હું લેખો મેં, ઔષધ છે. યાદ રાખો, જેમની શસ્ત્રક્રિયા થઈ ગઈ છે તેવા દર્દીઓને આ મોર્ફિન આપવામાં આવે છે. ઘણીવાર ઇન્જેક્શનમાં નાખીને પણ આપવામાં આવે. કેમ? કેમ કે શસ્ત્રક્રિયા કરી છે, હજી હમણાં હમણાં ઓપરેશન થયું છે, તો શરીર જેવું ભાનમાં આવશે એવી એને શરીરમાં પીડા શરૂ થશે. એ પીડા ન થાય અને એ પીડા ઓછી થાય એટલા માટે મોર્ફિનના ઇન્જેક્શન આજના સમયમાં પણ આપતા હોય છે. ઠીક છે બાળકો? તો મોર્ફિન ક્યાંથી મળે? તો તમારે યાદ રાખવાનું છે અફીણમાંથી મળે. આ મોર્ફિનનું રાસાયણિક બંધારણ છે. NEETની અંદર ક્વેશ્ચન રાસાયણિક બંધારણના સ્વરૂપમાં પૂછાય તો તમારે આ રાસાયણિક બંધારણ ચોપડીમાં આપેલું જ છે એ તમારે યાદ રાખવાનું. ઠીક છે બાળકો? આગળ વધીએ આપણે નેક્સ્ટ પોઈન્ટની વાત કરીએ. બીજો પોઈન્ટ છે હેરોઇન. હેરોઇન જે છે એને બીજી ભાષામાં સ્મેક બોલાય છે. શું બોલાય છે બાળકો? એ બોલતા જજો, શું બોલાય? સ્મેક બોલાય. એટલે હું અહીંયા ઊભો ઊભો મસ્ત મજાનો તમને સમજાવું છું, તમે મને મોબાઈલની અંદર જોઈ રહ્યા છો કે પ્રોજેક્ટરમાં જોઈ રહ્યા છો, તો ખાલી જોઈને નહીં કરવાનું, હા એ આ બોલવાનું. લાઈવ ક્લાસ, ક્લાસમાં જ બેઠા છો સમજી લેજો ને એક એક પોઈન્ટને આપણે એ જ રીતે સમજીએ છીએ. એટલે હા એ આ પાડતી રહેવાની હો ભાઈ, હવે તો પાડો. હા ચાલો, તો હેરોઇન જે છે એને આપણે શું બોલીએ છીએ બાળકો? સ્મેક. જે રાસાયણિક રીતે શું કહેવાય છે? ડાય એસિટાઇલ મોર્ફિન. એટલે મોર્ફિનનું જ બીજું સ્વરૂપ ડાયએસિટાઇલેશન કરેલું છે.
જેને આપણે કહીએ છીએ મોર્ફિન. કેવું છે? સફેદ અને વાસવિહીન પરંતુ કડવું પ્રવાહી છે, એટલે કે કડવો પાવડર સ્વરૂપ છે, જે મોર્ફિનના એસિટાઇલેશનથી મળે છે, જે ખસખસ વનસ્પતિના ક્ષીરમાંથી મેળવાય છે. એનો મતલબ જે આ પ્લાન્ટ છે એને ખસખસ પણ કહેવાય છે, રાઈટ? એનું બીજું નામ અફીણ પણ છે. અને જ્યારે આ એના પરિપક્વ ડુંડા થઈ જાય, પરિપક્વતા આવે ત્યારે આપણે એને ખસખસ કહીએ છીએ. હવે ખસખસ એટલે તો તમને બધાને ખબર જ છે ખસખસ કોને કહેવાય, રાઈટ? મસ્ત મજાના ગણેશ ચતુર્થીએ મમ્મી લાડુ બનાવે અને એની ઉપર જે નાના નાના વ્હાઈટ કલરના નાના નાના બિયા હોય અથવા તો નાની નાની તમને મરી જેવું દેખાય, એ કોણ છે? ખસખસ છે. ઠીક છે? તો એ ખસખસ વનસ્પતિના ક્ષીરમાંથી મેળવવામાં આવે. તે નાસિકા કે ઇન્જેક્શન દ્વારા પણ લેવાય છે. તણાવ શામક અને શરીરના કાર્યોને કેવા કરે છે બાળકો? ધીમા પાડે છે. આ બધી ડ્રગ્સ છે જે આપણા શરીર ઉપર અસર પ્રેરે છે. એટલે આપણું શરીર, અત્યારે તમે મને સાંભળી રહ્યા છો, હું તમને ભણાવી રહ્યો છું, એકદમ બેસ્ટ, પણ જ્યારે હું આ ડ્રગ્સ લઉં છું શરીરની અંદર, ત્યારે મારું શરીર એકદમથી શાંત અને રિલેક્સ થઈ જાય છે. અને લોકો આ શાંતિ અને રિલેક્સ, ક્ષણભરની શાંતિ અને રિલેક્સેશન માટે થઈને આવી ડ્રગ્સનો ઉપયોગ વારંવાર કરતા હોય. એની શરીર પર અતિશય માઠી અસર પડે છે. એક સમય એવો આવે કે આપણે એ ડ્રગ્સ લેવી જ પડે છે, વ્યસની થઈ જઈએ છીએ, પરાધીનતા આવી જાય છે, એના ઉપર આધીન થઈ જઈએ છે. જો એને નહીં લઈએ તો શરીરમાં વિપરીત અસર પણ લાંબા ગાળે દેખાય. આપણે આલ્કોહોલની વાત કરશું ત્યારે હું તમને આ ડિટેલમાં સમજાવીશ. આ મારો પોઈન્ટ ક્લિયર થયો, હા કે ના? ઓકે, આગળ વધીએ. તો પહેલું આપણે અફીણને જોયું, બીજું આપણે હેરોઇનને જોયું. હેરોઇનનું બીજું નામ સ્મેક છે, ડાયએસિટાઇલ મોર્ફિન કહેવાય. મોર્ફિનના એસિટાઇલેશનથી મળે, ખસખસ વનસ્પતિના શીરમાંથી મળે. નાની નાની પોઈન્ટ, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. આગળ વધીએ. ત્રીજો એક સમૂહ છે કેનાબિનોઇડ્સ. આ કેનાબિનોઇડ્સ જે છે એને કેનાબિનોઇડ્સનો રસાયણનો સમૂહ કહેવાય, રાઈટ? તમે અહીંયા જુઓ, મેં તમને આ કેનાબિનિસ સટાઈવા અથવા તો કેનાબિનિસ સતીવા, રાઈટ, એ વનસ્પતિ દેખાડે છે. મૂળભૂત રીતે ગુજરાતીમાં આપણે એને સાદી ભાષામાં શું કહીએ છીએ? ભાંગ પણ કહીએ છીએ. ક્લિયર થાય? એ વનસ્પતિના પુષ્પ વિન્યાસમાંથી મેળવવામાં આવે, એટલે કે કુદરતી રીતે કેનાબિનોઇડ્સ ભાંગ એટલે કે કેનાબિનસ સટાઈવા વનસ્પતિના પુષ્પ વિન્યાસમાંથી મેળવવામાં આવે. એટલે કે આ જે વનસ્પતિ છે એના પુષ્પ વિન્યાસમાંથી આપણે આ કેનાબિનોઇડ્સને લઈએ છીએ, એટલે કે આ કેનાબિનોઇડ સતીવામાંથી કેનાબિનોઇડ્સને લઈએ છીએ. તો સમજી લો આ કેનાબિનોઇડ્સ છે અને આ એના ચોક્કસ પ્રકારના મોલેક્યુલ છે. હવે આ આપણા શરીરમાં જાય ત્યારે આપણા શરીરની અંદર સમજી લો આ આપણું મગજ છે અને આ મગજની અંદર ચોક્કસ પ્રકારના રિસેપ્ટર, ગ્રાહી સંકુલો છે. કોણ છે? ગ્રાહી સંકુલો. સાંભળજો મારી વાત ધ્યાનથી. અને આ ગ્રાહી સંકુલો છે ને આપણા શરીરમાં, એ પણ આપણા શરીરની અંદર બનતા કેનાબિનોઇડ્સ, એટલે કે એક કેનાબિનોઇડ્સ એક ચોક્કસ પ્રકારના કેમિકલ છે જે આપણા શરીરમાં બને છે. સાંભળજો, આ ગ્રાહી સંકુલો છે એની સાથે આપણા શરીરમાં, એટલે હું એ લખી દઉં, આપણા શરીરમાં બનતા કેનેબિનોઇડ્સ કેનાબિનોઇડ્સ નું જોડાણ સ્થળ છે. એટલે કે કહેવાનો મારો મતલબ છે, મારું જ શરીર ચોક્કસ પ્રકારના કેનાબિનોઇડ્સ બનાવે અને એ જ કેનાબિનોઇડ્સ મગજમાં રહેલા રિસેપ્ટર સાથે જોડાય. હવે જ્યારે બહારથી હું આ કેનાબિનોઇડ્સ ભાંગને લઉં છું, રાઈટ, તમે ક્યારેક શબ્દ સાંભળ્યો હશે ગાંજો, એને લઉં છું, શરીરમાં જ્યારે લેવામાં આવે, એ જ્યારે વાયુ શરીરમાં જાય, ફેફસાના સ્તરે આપલે થાય, રુધિરમાં જાય અને રુધિરથી જ્યારે એ મગજની અંદર મગજમાં આવેલા કુદરતી આપણા કેનાબિનોઇડ્સના જે ગ્રાહી સંકુલો છે, રિસેપ્ટર છે, એની સાથે આ બહારથી વનસ્પતિના કેનાબિનોઇડ્સ જોડાઈ જાય, એટલે કે વનસ્પતિના કેનાબિનોઇડ્સ એની સાથે જોડાણા, જ્યાં મારા શરીરના કેનાબિનોઇડ્સ જોડાતા હતા એની જગ્યાએ વનસ્પતિના શરીરના કેનાબિનોઇડ્સ હવે જોડાય, એના કારણે અસર પેદા થાય. એના કારણે થઈને શરીરની અંદર તમને બધી જ પ્રકારની અલગ અલગ પ્રકારની માદકતા આવવી, ભ્રમ પેદા થવો, અથવા તો શરીર એકદમથી શામક બની જવું, અથવા તો સમજી લો એકદમથી ધીમું પડી જવું, રાઈટ, એ બધી પ્રક્રિયાઓ થાય. ક્યારે થાય, કેવી રીતે થાય, ખ્યાલ આવ્યો? એનો મતલબ કે વનસ્પતિના શરીરમાં એક ચોક્કસ પ્રકારના એવા કેમિકલ્સ બને છે જે કેમિકલ્સના રિસેપ્ટર મારા શરીરમાં પણ છે, કેમ કે એવા જ પ્રકારના કેમિકલ્સ મારું શરીર પણ બનાવે છે. એટલે બે પ્રકારના કેનાબિનોઇડ્સ, એક શરીરના થયા, એક વનસ્પતિના થયા. શરીરના કેનાબિનોઇડ્સની જગ્યાએ વનસ્પતિના એટલે કે ભાંગના કેનાબિનોઇડ્સ, સતીવા વનસ્પતિના કેનાબિનોઇડ્સ એ હવે શરીર સાથે જોડાય છે. ખ્યાલ આવે? અને એના કારણે આ અસર પેદા થાય છે. ક્લિયર થઈ ગયું? એટલે અહીંયા લખ્યું છે કે મગજના કેનાબિનોઇડ સાથે પ્રતિક્રિયા કરે. કેમ કરે એ આખી સ્ટોરી મેં તમને કીધી. નેક્સ્ટ પોઈન્ટ, કેનાબિનોઇડ્સ ટોચના પુષ્પ, પર્ણ, રેઝિન એટલે કે રાળનો વિવિધ સંયોજનોમાં ઉપયોગ કરી મૂળભૂત રીતે ભાંગ માંથી મળતા પુષ્પ, પર્ણ અને રેઝિનનો વિવિધ સંયોજનનો ઉપયોગ કરી મારીજુઆના, હશીશ, ચરસ અને ગાંજાનું ઉત્પાદન કરાય છે. એટલે તમે જુઓ આ બધી એની અલગ અલગ પ્રોડક્ટ છે, પણ છે તો મૂળભૂત રીતે કોણ? ભાંગ, રાઈટ? અંતઃશ્વસન દ્વારા, અંતઃશ્વસન એટલે કે સીધું લઈ લેવાનું અથવા તો એનો પાવડર મુખ ગ્રહણ દ્વારા પણ લેવાય છે. અને શરીરમાં એ સીધી અસર કોને કરે? હૃદય પરિવહનને કરે છે. કોને કરે છે? હૃદય પરિવહનને. જો એક એક ટોપિક, હેરોઇન, ડાયએસિટાઇલ મોર્ફિન, ખસખસ વનસ્પતિના ક્ષીરમાંથી નાસિકા કે ઇન્જેક્શન દ્વારા કેવી છે શરીર માટે? તણાવ શામક છે. ક્વેશ્ચન આવી ગયો, તણાવ શામક અને હૃદયના કાર્યોને કેવા કરે? શરીરના કાર્યોને ધીમા કરે. ક્લિયર થાય છે? જ્યારે આપણે અફીણની વાત કરી તો એમાં મોર્ફિન એ કેવું છે? શાંતિદાયક અને દર્દ શામક. એટલે એક એક પોઈન્ટને તમે પકડતા જજો. અને કેનાબિનોઇડ્સમાં શું કીધું? સીધી હૃદયના પરિવહનને શું કરે છે? એ અસર કરે છે. ક્લિયર? હવે આપણે જોઈએ છે કોકેન અથવા તો કોકા આલ્કેલોઇડ. અહીંયા તમને જે આ વનસ્પતિ દેખાડી છે એ કોકા આલ્કેલોઇડની છે, યાદ રહેશે? અહીંયા તમને જે વનસ્પતિ દેખાડી એ કોકા આલ્કેલોઇડની છે, સાંભળજો ધ્યાનથી. હવે આ કોકેન જે છે એ કોકા આલ્કેલોઇડ એટલે કે એઝિરોઝાઇલમ કોકા નામની એક વનસ્પતિ છે જે દક્ષિણ અમેરિકાની અંદર ખાસ કરીને જોવા મળે છે, ત્યાંથી મેળવાય છે. એમાંથી બનાવવામાં આવતો એક પાવડર છે.
આ કોકા પ્લાન્ટ છે, એમાંથી કોકાના જે સીડ્સ છે લેવામાં આવે, ડ્રાય કરવામાં આવે, સુકવવામાં આવે, રાઈટ, એને ગરમ કરવામાં આવે, હોટ એર ઓવનમાંથી કાઢવામાં આવે, પછી એને ફાઇન ડ્રાય રીતે એકદમ કહેવાય ને મિક્સચર કરવામાં આવે ને પછી એમાંથી આ પાવડર બનાવવામાં આવે. ફરીથી દક્ષિણ અમેરિકાની વનસ્પતિ કોકા, એમાંથી મળતું એનું નામ ઇરિથ્રોઝાઇલમ કોકા, જેને આપણે કહે છે કોકામાંથી મળતો એક ઘટક એટલે એક પ્રકારનો આલ્કેલોઇડ, એનું નામ કોકેન, એ મેળવવામાં આવે છે, જે ચેતાપ્રેષક ડોપામાઇન, કયું છે? ડોપામાઇનના વહનમાં ખલેલ પહોંચાડે. એટલે એક ચેતાપ્રેષક દ્રવ્ય છે જે એક ચેતાથી બીજી ચેતામાં જ્યારે મેસેજ જાય છે તો મેસેજની વચ્ચે ચેતોપાગમની જગ્યા છે ત્યાં કોણ આવી જાય? ડોપામાઇન. તો એ ડોપામાઇનના વહનને ખલેલ પહોંચાડે. હવે એ ડોપામાઇનના વહનને ખલેલ પહોંચાડે એટલે આપણા શરીરની ચેતાપ્રેષક જેટલી પણ પ્રોસેસ છે બધી કેવી થઈ જાય? ધીમી થઈ જાય. You feel relax. આ પ્રોસેસ આમાં થાય છે. ખ્યાલ આવ્યો છોકરાઓ? હા કે ના? એને સામાન્ય રીતે કોક અથવા તો ક્રેક, આ એનું એક બ્રેન્ડ નેમ છે, રાઈટ? જનરલી સમજી લો કે જે જગ્યા પર આનો વ્યવહાર કરતા હોય એ લોકો ખાલી એટલું જ બોલે કોક છે, ક્રેક છે, એટલે એ લોકોને તરત ખબર પડી જાય કોની વાત કરે છે. ક્લિયર? આગળ કેના દ્વારા લેવાય? નાસિકા દ્વારા લેવાય. ઘણા બધા મૂવીઝની અંદર તમને આ રીતનો સીન દેખાડે, પાવડર હોય અલગ કરે, સેપરેટ કરે, પછી સમજી લો કે પેલું 100 રૂપિયાની નોટ હોય એને વાળે અને પછી નાક દ્વારા લે, આ એ છે, એટલે કોક અથવા તો ક્રેક છે, રાઈટ? સીધી અસર ક્યાં કરે? સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ માટે ઉત્તેજક કરે, રાઈટ? ઉત્સાહનો વધારો કરે અને શરીરમાં એકદમથી ઉર્જા પેદા કરે. અને આ એ પ્રકારની ઉર્જા છે, એ પ્રકારનો ઉત્સાહ છે કે જેના કારણે ક્યારેક એ અવિચારી પગલું ભરે. એને સામાન્ય રીતે જાગૃત અવસ્થામાં એને આ કામ ન કરવું હોય, એને ડર લાગતો હોય, પણ જ્યારે આવી માદક દવા લઈ લે છે ઓન the spot શરીરમાં એટલી તાકાત આવે. કેમ? કેમ કે ચેતાપ્રેષક દ્રવ્ય ડોપામાઇનના વહનને કેવી કરી દીધી? ખલેલ પહોંચાડી દીધી. એટલે શરીરની અંદર ઉત્તેજનાને પ્રેરશે અને ઉત્તેજનાને કારણે થઈને શું કરી દેશે? અવિચારી પગલું ભરશે, કોઈ કામ કરશે. ઘણીવાર શરીરને ઠંડુ પાડી દે, ઘણીવાર શરીરના ઉત્તેજના પ્રેરી દે, ઉત્સાહ પ્રેરી દે છે. ક્લિયર? અમુક પ્રકારની દવા એવી છે જે ઉત્તેજનાત્મક છે, અમુક પ્રકારની દવા એવી છે કે જે શું કરે? શરીરને શાંત પાડે છે. ક્લિયર? બીજી વસ્તુ શું પેદા કરે? ભ્રામકતા પેદા કરે. ભ્રામકતા માટે એક બીજો શબ્દ પણ વપરાય છે, હેલ્યુસિનેશન. હેલ્યુસિનેશન કરી દે. અને હેલ્યુસિનેશન એટલે શું? હવે સમજી લો કે તમે કોઈ એક રૂમમાં છો, તમે ક્યાંક ભણી રહ્યા છો, પણ અચાનકથી તમને કોઈ આકૃતિ દેખાવી, અચાનકથી સમજી લો કે કોઈ પ્રવૃત્તિ થવી, અચાનકથી સમજી લો તમને એમ લાગતું હોય કે ભાઈ નદીમાં પૂર આવે છે, વહેણ આવે છે. હકીકતમાં કંઈ થતું નથી, પણ તમને એની ભ્રામકતા પેદા થાય છે, એ ભ્રામકતા પેદા કરે છે. અને ભ્રામકતા પેદા કરતી વનસ્પતિઓમાં ખાસ કરીને બે બોલીએ, એટ્રોપા બેલાડોના અને બીજું છે ધતુરો. આ ધતુરાની ઇમેજ જે છે તમને તમારી બુકની અંદર આપેલી છે, એકવાર માત્ર તમારે જોવી. અને બીજી વસ્તુ, આવી ડ્રગ્સ જે છે એ રમતવીરો દ્વારા પણ લેવાય છે. આખી વાત ક્લિયર થઈ ગઈ? સમજાય છે તમને મારી વાત? ઓકે, ફરીથી જોઈ લઈએ આપણે ફટાફટ. કોની વાત કરી? નુકસાનકારક પદાર્થો અને આલ્કોહોલનો દુરુપયોગ. એમાં સૌથી પહેલા આપણે ક્યાં ગયા? કેફી પદાર્થો ઉપર ગયા. કેફી પદાર્થોમાં સૌથી પહેલા કોની વાત કરી? અફીણની. અફીણમાંથી કોણ મળે? મોર્ફિન.
અસરકારક, શાંતિદાયક અને દર્દશામક છે. બીજું આપણે હેરોઇનની વાત કરી, જેને આપણે સ્મેક કીધું, જે ડાયસિટાઇલ મોર્ફિન છે, ખસખસના વનસ્પતિના ક્ષીરમાંથી, એટલે સમજી લો કે ક્યાંથી, આપણે જે આગળ વાત કરી એ પ્રમાણે અફીણમાંથી જ મળે, અફીણનું બીજું નામ છે. ઓકે, હા કે ના? અને નાસિકા કે ઇન્જેક્શન દ્વારા લેવાય. તણાવ શામક અને શરીરના કાર્યોને કેવા કરે છે? ધીમા પાડે છે. કેનાબિનોઇડ્સ, એ કેનાબિનોઇડ સાથે પ્રક્રિયા કરે. કેવી રીતે પ્રક્રિયા કરે મેં તમને અહીંયા સમજાવ્યું. ક્યાંથી મળે કેનાબિનોઇડ્સ? એ ભાંગ એટલે કે કેનાબિનોઇડ સતીવામાંથી અલગ અલગ એના પુષ્પ, પર્ણ અને રેઝિનમાંથી આપણે અલગ અલગ સંયોજનો મારીજુઆના, હસીસ, ચરસ અને ગાંજાનું ઉત્પાદન કરે. અંતઃશ્વસન કે મુખ ગ્રહણ દ્વારા લેવાય. શરીરના હૃદય પરિવહનને અસર કરે. કોકની વાત કરી, કોકા આલ્કેલોઇડ છે, ઇરિથ્રોઝાઇલમ કોકામાંથી એના પ્લાન્ટમાંથી લેવામાં આવે. ડોપામાઇનના વહનને ખલેલ પહોંચાડે છે. સીએનએસની અંદર ઉત્તેજનાત્મક અસર, ઉત્સાહ અને ઉર્જામાં વધારો કરે અને ભ્રામકતા પ્રેરે. ભ્રામકતા પેદા કરતી વનસ્પતિમાં ધતુરો અને કોણ છે? એટ્રોપા બેલાડોના. રમતવીરો દ્વારા પણ એને લેતા હોય છે. ત્રીજો પોઈન્ટ છે એ છે બાર્બીક્યુરેટ, એમ્ફિટેમાઇન અને બેન્ઝોડાયએઝેપાઇન. કઈ કઈ છે? બાર્બીક્યુરેટ, એમ્ફિટેમાઇન્સ, બેન્ઝોડાઇન એઝેપાઇન જેવી ડ્રગ્સ જે છે એ હતાશા અને અનિદ્રા જેવી, હતાશા અને અનિદ્રા. હતાશાનો મતલબ શું છે? તો કે જીવનની અંદર ક્યારેક કોઈ ધંધો કરીએ છીએ, વ્યવહાર કરીએ છીએ, ઇવન તમે એક્ઝામ આપી રહ્યા છો અને એની અંદર ફેલ જાઓ, નિષ્ફળ જાઓ, તો આપણને કોઈ ત્યારે સપોર્ટ કરવાવાળું જો ન હોય તો આપણે હતાશ થઈ જાય. ઘણા વ્યક્તિઓ, ઘણાના જીવન, ઇવન આપણે ત્યાં તો ખૂબ સારું છે કે આપણે ત્યાં પરિવાર પ્રથા છે, ઇવન આપણે ત્યાં ખૂબ સારું છે કે આપણે ત્યાં સંયુક્ત કુટુંબ પ્રથા છે, રાઈટ? વિદેશની અંદર આવી સંયુક્ત કુટુંબ પ્રથા નથી. વ્યક્તિ ઘણીવાર એકલતામાં રહેતો હોય અને એકલતામાં એ એટલો બધો એકલો પડી જાય, એના મિત્રોને ખુદને ન ખબર હોય કે આ વ્યક્તિ પોતે શું વિચારે છે પોતાના માટે, અને એટલો બધો ડિપ્રેશનમાં હોય. આ ડિપ્રેશન શબ્દને આપણે હતાશા કહીએ છીએ કે એમાંથી એને બહાર લાવવો બહુ અઘરો પડી જાય છે. ઘણીવાર આ ડિપ્રેશનના કારણે વ્યક્તિ પોતે આત્મહત્યા કરવા પણ પ્રેરાય છે. મિત્રો, તમારા કોઈ આવા મિત્ર હોય કે જે ડિપ્રેશનમાં હોય, તાત્કાલિક તમારે તમારા સરને કહેવું. જો તમે એમના ઘરે જતા હોય તો એમના મમ્મી પપ્પાને પણ વાત કરવી કે મને એવું દેખાય છે કે જે નામ હોય તે આપણા મિત્રનું, સમજી લો અક્ષય, તો અક્ષય 2-3 દિવસથી સુનમુન છે, હતાશ છે, એ મને કહેતો નથી એને શું તકલીફ છે, તો એનાથી નિરાકરણ આવશે, સોલ્યુશન આવશે. અને મિત્રો, ખાસ બીજી સલાહ, ગમે તેવું જીવનમાં થાય, સારું હોય તોય ભલે, ખરાબ હોય તોય ભલે, પણ પહેલાં કોને કહેવાનું? આપણા મા બાપને, આપણા મમ્મી પપ્પાને કહી જ દેવાનું કે મમ્મી પપ્પા, જીવનમાં આ તકલીફ છે અથવા તો આવું થયું છે. કોલેજ હોય, સ્કૂલ હોય કે ક્લાસ હોય. કેમ? કેમ કે એ લોકો પોતે અનુભવમાંથી પસાર થયા છે, એ તમને સાચી સલાહ આપશે. ખાલી મિત્ર પાસે જ નહીં જવું. આપણો મિત્ર આપણો છે કે નહીં એ જ આપણને ના ખબર હોય. ક્લિયર? તો મિત્રને કેવું તમ તારે, એમાંય કંઈ વાંધો નથી, પણ પહેલાં કોને કેવું? મમ્મી પપ્પાને, ભાઈ ભાંડુને પહેલાં કેવું. ઠીક છે, આગળ વધો.
તો અહીંયા લખ્યું છે કે આ જે ડ્રગ્સ છે, એટલે બાર્બિક્યુરેટ, એમ્ફેટામાઇન, બેન્ઝોડાઇન, એઝેપાઇન, એ હતાશા અને અનિદ્રા જેવી મગજની બીમારીથી પીડાતા રોગોની સહાયતા માટે સામાન્ય રીતે ઔષધ સ્વરૂપે ઉપયોગ કરવામાં આવે. એટલે કે ઘણા લોકો એવા હોય કે જે આનાથી પીડાય છે, એમને ડૉક્ટર્સ દવા સ્વરૂપે લખીને આપતા હોય એઝ અ ઔષધ, એઝ અ આલ્કેલોઇડ. પણ ઘણી વખત લોકો આનો ઉપયોગ કઈ રીતે કરે છે? વ્યસનની રીતે કરે છે. ક્લિયર? આવી વનસ્પતિ વિશ્વમાં ઔષધિ અને ધાર્મિક ઉત્સવ અને અનુષ્ઠાનમાં પણ ઉપયોગ થાય છે. તમને બધાને ખબર છે, આપણા ભારતની અંદર શિવરાત્રિ હોય ત્યારે કોને પ્રસાદ તરીકે લેવાનું ચલણ છે? ભાંગને, રાઈટ? તો એને પણ આનો ઉપયોગ થાય છે. ચિકિત્સા સિવાય જો અન્ય ઉદ્દેશથી આનો ઉપયોગ કરવામાં આવે, એટલે કે એનો દુરુપયોગ કરવામાં આવે, તો મિત્રો એ શું બની જાય? વ્યસન બની જાય. અને એકવાર જો આ વ્યસની થઈ જવાય તો એમાંથી છૂટવું બહુ અઘરું છે, અતિશય અઘરું છે મિત્રો. એટલે બને ત્યાં સુધી વ્યસનથી દૂર રહેવાનું છે, લોકોને દૂર રાખવાના છે, કેમ કે એ શરીર ઉપર એક યા બીજી રીતે આપણને અસર ગંદી, એટલે કે આપણને અસર ગંભીર કરવાના છે. ક્લિયર એટલું? જો નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ, ધૂમ્રપાન સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, રાઈટ? કોઈ પણ પિક્ચર જો એટલે પહેલા આ તો આવે. નાનપણથી આપણે આ જોતા આવ્યા છે, મોટા થઈ એટલે આપણને જરાય પણ એ તકલીફ નથી કે આ કરીએ આપણે, રાઈટ? ક્યારેક પપ્પાથી છુપાઈને, મમ્મીથી છુપાઈને, ભાઈ ભાંડુથી છુપાઈને, એક મિત્ર એવો હોય એ સિગરેટ પીતો હોય એટલે આપણે સાથે સાથે ચાલુ થઈ જાય, લે એક લેને ભાઈ, લેને જરા લેને, તું કે છો ને તારું માન રાખી લો. એકેય માન બાન રાખવાની જરૂર નથી ભાઈ, સમજાય મારી વાતને? નહીં તો નહીં. દરેક વ્યસનની અંદર સૌથી ખરાબમાં ખરાબ વ્યસન હોય તો સિગરેટનું છે. માત્ર દેખાદેખીથી, માત્ર ઊંચી નીચીથી, રાઈટ? કે ભાઈ તું પીવે છે તો હું કેમ નહીં, અને તું પીવે છે એટલે કે હું મર્દ થઈ ગયો. તો ભાઈ કોઈ મર્દાનગી દેખાડવા માટેનો સિમ્બોલ સિગરેટ નથી. સિગરેટ પીવે એટલે મર્દ થઈ ગયા નહીં, જરૂર નથી, કોઈ પણ પ્રકારની નથી. એટલે મહેરબાની કરીને ક્યારેય પણ આ સિગરેટ સ્વરૂપી વ્યસનને નહીં લેવું તો નહીં જ લેવું, કેમ કે એ આપણા શરીરની અંદર નુકસાન સિવાય બીજું કશું જ કરતો નથી. આનો તો એક પણ ફાયદો નથી, ઇવન આ ઔષધ દવા પણ નથી. મારી વાત સમજજો બહુ ધ્યાનથી. એટલે જીવનમાં ગમે ત્યારે ગમે એવું થઈ જાય, હતાશા આવે, જીવનની અંદર નિષ્ફળતા આવે, જીવનની અંદર સફળતા આવે, કંઈ પણ આવે, આને ના લેશો. આ લેવા જેવું એ માર્કરની વાત નથી કરતો. કોણ? સિગરેટ, ધૂમ્રપાન ક્યારેય નહીં કરવું. આગળ વધીએ. ધૂમ્રપાન, રાઈટ? તમાકુ ચાવવું અથવા તો છીકણી અથવા તો સિગરેટના સ્વરૂપે લેવામાં આવે, એટલે સાદી ભાષામાં આપણે કોની વાત કરીએ? તમાકુની. તો એની અંદરથી એક આલ્કેલોઇડ્સ મળે છે અને એ આલ્કેલોઇડ્સનું નામ છે નિકોટિન. આ નિકોટિનની સીધી અસર એડ્રિનાલિન અને નોન એડ્રિનાલિનને ઉત્તેજે. હવે એડ્રિનાલિન, નોન એડ્રિનાલિન ઉત્તેજવાને કારણે આ અંતઃસ્ત્રાવો જે છે એમાંથી નીકળતા એ સીધી કોના ઉપર અસર કરશે? રુધિરના પ્રવાહ પર અસર કરશે. અને રુધિરના પ્રવાહનું પ્રમાણ, એના હૃદયના ધબકારા, એમાં સીધો વધારો થઈ જશે. વારંવાર સિગરેટ પીવાથી આ અસર વારંવાર થશે અને એના કારણે એ વ્યક્તિને સૌથી પહેલી અસર થશે હાઈ બ્લડ પ્રેશર.
રાઈટ? સીધી બ્લડ પ્રેશરની. એના પરથી આવશે હાઇપર ટેન્શન, એના પરથી આવશે ફેફસાને નુકસાન, એના પરથી આવશે દમ, રાઈટ? અને ઘણા બધા શરીરની અંદર સિમ્ટમ્સ ફેરવાઈ જશે. મેં તમને જે કાંઈ પણ નામ દીધા એ તમારે 11મા ધોરણના 16મા, 17મા અને 18મા ચેપ્ટરના રોગના સ્વરૂપમાં ભણવામાં આવે. એકમાત્ર ધૂમ્રપાન, રાઈટ? ધૂમ્રપાનથી થતો સૌથી મહત્વનો રોગ એમ્ફિસેમા, ફેફસાની ગંભીર ક્રોનિક બીમારી પણ છે. ક્લિયર અહીંયા સુધી મારી વાત? આગળ વધીએ આપણે. જો બીજી વાત શું કરે છે? ધૂમ્રપાનથી સૌથી પહેલી અસર ક્યાં થાય? ફેફસામાં. બીજી અસર ક્યાં થાય? મૂત્રાશય. અને ત્રીજી અસર ક્યાં થાય? ગળાનું cancer. Very very important, right? ફેફસામાં કયા કયા? બ્રોન્કાઇટિસ અને એમ્ફિસેમા, રાઈટ? બીજી વસ્તુ કોરોનરી દ્રવ્યની પણ બીમારી અને જઠરની અંદર પણ એ શું કરે છે? કેન્સર અથવા તો આપણે બોલી શકીએ અલ્સરમાં ઝડપી વધારો પ્રેરે છે. એટલે બની શકે ત્યાં સુધી આને ટાળવાનું છે ભાઈ. આ આપણા જીવનમાં આવવું જ ન જોઈએ, ગમે તે થાય. આગળ વધીએ. તમાકુ ચાવવાથી સૌથી પહેલું લખ્યું મુખ ગુહાનું કેન્સર, રાઈટ? આપણા ગુજરાતમાં આનું પ્રમાણ તો સૌથી વધારે છે. પૂછો કેમ? હસતા નહીં, ખાલી પૂછો કેમ? કેમ? કેમ કે આપણે ને સીધું ખ્યાલ આવ્યો. એટલે આપણે ત્યાં મસાલાનું પ્રમાણ વધારે છે, માવાનું પ્રમાણ વધારે છે, તમાકુ ચાવવાનું પ્રમાણ વધારે છે, એના વગર તો આખો દિવસ ન જાય. જો તમારા પપ્પા વ્યસન કરતા હોય તો એ તમારી જવાબદારી છે કે પપ્પા આજથી વ્યસન ન કરવું, અમને અમારા રીપીવાળા સરે કીધું છે, બની શકે તો વ્યસન મુક્ત રહેવું, રાઈટ? પપ્પાને કહેવું અને એ હક છે તમારો કહેવાનો. ઘણીવાર તમને એમ થાય કે મારા પપ્પા મારાથી મોટા છે, મારું ન માને, એ માને, રાઈટ? પ્રેમથી વાલથી પપ્પાને સમજાવો તો એ પણ સમજે કે ખરેખર તમે એના માટે કહો છો, એના જીવન માટે કહો છો. શું કામ કહો છો? એની હેલ્થ સારી રહે એટલા માટે. એને તકલીફ થશે તો ઘરમાં કેટલા લોકોને તકલીફ થશે? તો એને પ્રેમથી દિલથી સમજાવવાના, પપ્પા વ્યસન નહીં કરો, અને કહેવાનું અમારા સાહેબે કીધું છે વ્યસન નહીં કરવાનું. ઠીક છે, આગળ વધીએ આપણે, રાઈટ? શરીરની અંદર તમાકુ ચાવવાથી, ધૂમ્રપાનથી, સિગરેટ પીવાથી કાર્બન મોનોક્સાઇડનું પ્રમાણ રુધિરમાં વધે. તમને બધાને ખબર છે કાર્બન મોનોક્સાઇડ જે છે એની એફિનિટી છે હિમોગ્લોબિન સાથે બંધાવાની ઓક્સિજન કરતાં પણ. એટલે એક બાજુ ઓક્સિજનને મૂકીએ ને એક બાજુ હિમોગ્લોબિનને મૂકીએ તો કાર્બન મોનોક્સાઇડ જે છે એ ઓક્સિજન કરતાં પણ વધારે કોણ લઈ લેશે? હિમોગ્લોબિનની એફિનિટી છે કોને લેવાની? કાર્બન મોનોક્સાઇડને. એના કારણે શરીરને નુકસાન થશે, રાઈટ? એટલે હિમબંધિત ઓક્સિજનની સાંદ્રતા પ્રમાણ ઘટશે, જેથી ઓક્સિજનની ઉણપ સર્જાય, ઓક્સિજનની ઉણપ સર્જાશે અને એના કારણે શરીરની અંદર ઘણી બધી તકલીફો વધશે. ક્લિયર? યોગ્ય ચિકિત્સા સંબંધી એમને માર્ગદર્શન આપી આ આદતમાંથી આપણે શું કરવાનો છે? છુટકારો લેવાનો છે. એટલે તમાકુ ધૂમ્રપાનથી આપણે દૂર રહેવાનું છે. ઠીક છે બાળકો, હા કે ના? તો અહીંયા આપણે એક આ નાનકડો અમથો પોઈન્ટ આલ્કેલોઇડ્સ અને ધૂમ્રપાનને સાઈડમાં લીધો, એને આપણે સમજ્યા. ધૂમ્રપાન જે છે એ અતિશય વિનાશકારી છે. સૌથી પહેલી અસર એની ફેફસામાં થાય છે, રાઈટ? ફેફસાની અંદર એ કયા કયા રોગ કરે છે એમાંથી પહેલો રોગ ચેપ્ટર નંબર 17ને અનુલક્ષીને એ હતો એમ્ફિસેમા. બીજી વસ્તુ આપણે વાત કરી કોણ પેદા થાય? અંશત દહન, કાર્બન મોનોક્સાઇડ. કાર્બન મોનોક્સાઇડ કોની સાથે બંધાઈ જાય? હિમોગ્લોબિન સાથે. ધૂમ્રપાનથી કયું દ્રવ્ય મળે? નિકોટિન મળે. ક્લિયર છે એટલું? તો આને યાદ રાખવાનું છે.
હવે આપણે નેક્સ્ટની અંદર માત્ર ઇન્ફોર્મેશનના બેઝમાં ચોપડીમાં લખેલા 2 થી 3 પોઈન્ટ છે કે ભાઈ, જો આ વ્યસન થયા હોય તો આનાથી કઈ રીતે દૂર થવું, આલ્કોહોલનું વધારે પડતું સેવન થયું હોય તો આનાથી કયા કયા અંગોને અસર થાય છે, શરીરમાં એની શું અસર થાય છે અને આલ્કોહોલથી કઈ રીતે છૂટવું, કઈ રીતે દૂર રહેવું, એના સિમ્ટમ્સ કયા કયા છે, એના વિશેની વાત નેક્સ્ટ લેક્ચરમાં લઈએ. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.